હેલી, હવે આ મોબાઈલ બદલાવો જોઈએ, આમ બેટરી ઉતરી જાય છે.
હા. સવારે સો ટકા બેટરી કરો અને બપોરે આવો ત્યાં ઉતરી જાય તો તમારે મોબાઈલ બદલાવાની જરૂર નથી, ધંધામાં ધ્યાન દેવાની જરૂર છે.
આને કઈ કહેવાય નહીં.
राम राम, ये पत्नी है कि पनौती?
હેલી, તને એક વાત કહું?
કયો નહીં.
તને વધારે મજા હેમાં આવે?
મને તો છે ને બીજાને હળી કરવાની બહુ મજા આવે.
આનું શું કરવું?
बात तो सही है। गजब बेइज्जती।
તે દી લગ્ન વખતે તો આ મને એવા વચન આપતી હતી કે હું તમારી પતિને પગલે હાલીશ, હાવ હોરાની સેવા કરીશ, અને અત્યારે
હા તો હું બધા વચ્ચે હું મગજમારી કરું તમારે હારે?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હેલા, તમને બે મિનિટ માટે પ્રધાનમંત્રી બનાવવામાં આવે તો તમે શું કરો?
બે મિનિટમાં તો હું મેગી બનાવી લઉં.
અને પાંચ વર્ષ હાટું બનાવવામાં આવે તો?
એટલી બધી નહીં હો, એટલી બધી મેગી બનાવીને હું ખવડાવીશ કોને? તું યાદ કર, લગ્ન કરીને આવી ત્યારે તેવી સરસ મજાની મોગરાની અગરબત્તી જેવી નમણી નાર પાતળી પરમાર જેવી લાગતી હતી, અને હવે જો ગિરનારના પર્વત જેવી થઈ.
શ્રી ભગવાન ગણેશને બે પત્ની હતી, એક રિદ્ધિ અને એક સિદ્ધિ. મનુષ્યને એક જ પત્ની, એ પણ જિદ્દી. હમ.
હેલી, તને ખબર છે, જ્યારે મારી પાસે કાંઈ નહોતું ને ત્યારે તું મારી હારે હતી. પછી જેમ તેમ કરીને મેં પૈસા પૈસા ભેગા કરીને નાનો એવો ધંધો ચાલુ કર્યો, એમાં હું નિષ્ફળ ગયો ને ત્યારે તું મારી હારે હતી. અને છેલ્લે છેલ્લે મારે અવળું પગલું ભરવાનો વારો આવ્યો ને ત્યારે તું મારી હારે હતી.
એને તો સાચો હમસફર કહેવાય.
લે, હમસફર કહેવાય? મને એમ તો પનોતી કહેવાતું. હેલી, આ જમવામાં મમ્મીએ બનાવ્યું લાગે.
હા, તમને કેમ ખબર?
કાયમ જમવામાં કાળો વાળ આવે, આ જો ધોળો આવ્યો. હાલો, હું તને શું કહું, એક દસ હજાર રૂપિયા પીરિયડ નાખ ને, મારે ઓલો બેંકનો એક હપ્તો ભરવાનો છે ને.
એ લાઇટ બિલ આવી ગયું છે, ગેસનો બાટલો ભરાવાનો છે ને કે રાશન કરાવવાનું છે?
મારી સ્કૂલની ફી પણ બાકી છે.
તો એમ કર, તું વીસ હજાર જ નાખી દે ને, હું મારો પગાર આવે ને તને આખે આખો આપી દઈશ. આખો પગાર આવ્યો તો વપરાઈ ગયો. હે ભગવાન, તે મને હું પૃથ્વી ઉપર હપ્તા ભરવા જ મોકલ્યો છે.
તો મિત્રો, તમારી પત્ની તમને શું રોજ બાઠ્યા બાઠ કરે છે, તમારા પાસે નીકળ્યા પૈસા વગેરે કરે છે અને તમને ધમકી આપ્યા કરે છે? તો તમારે કોઈ જાતની મૂંઝાવાની જરૂર નથી, કારણ કે મારે પણ એમ જ કરે છે.
बात तो सही है। गजब।
તમને એક વાતની ખબર છે? પહેલાં જમાનામાં લગ્ન રાત્રિના થતા, ચંદ્રની હાજરીએ, એટલે સંબંધ શીતળતા જેવા રહેતા. અને અત્યારે તડકામાં થાય છે, એટલે લગ્ન પછી સીધા ભડકા જ થાય છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
આ તો બજારમાં એક ભાઈબંધ મળ્યો હતો.
એવું શું કહેતા હતા?
મને કહેતો હતો, તું તો હાવ બદલાઈ ગયો.
તો તમે એને શું જવાબ આપ્યો?
મેં કીધું, સમય, પરિસ્થિતિ અને બૈરું ભલ ભલાને બદલાવી નાખે. હા, શું ને? તું યાદ કર, લગ્ન કરીને આવી ત્યારે તેવી સરસ મજાની મોગરાની અગરબત્તી જેવી નમણી નાર, પાતળી પરમાર જેવી લાગતી હતી, અને હવે જો ગિરનારના પર્વત જેવી થઈ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
કેમ, શું થાય છે?
બહુ માથું દુખે છે યાર.
તમારું દુખે? ઉનાળામાં તમે ગમે એટલો શેરડીનો રસ પીવો, કેરીનો રસ પીવો, લીંબુ પાણી પીવો કે લસ્સી પીવો, પણ કલેજાને ઠંડક તો બૈરું પીએ જાય ને ત્યારે જ થાય.
શું બોલે?
કાંઈ નહીં, હું આ લોકો કહે છે, હું નથી કહેતો, મારું નહીં કહેતા પાછા. અને આ તું હું ચાલુ ચાર્જિંગમાં મોબાઈલ ઘુમેડશો?
કેમ?
ખીલે ઢોર બાંધ્યું એવું લાગે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।